ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાની આ યાત્રામાં આજે આવી પહોંચ્યા છે અધ્યાય પાંચમો, કર્મ સંન્યાસ યોગ, શ્લોક ક્રમાંક ઓગણીસ પર. આગલા શ્લોકમાં ભગવાન કહે છે કે જ્ઞાની લોકો સત તત્વને જુએ છે. જેમ કીડી રેતીમાં ભળી ગયેલા ખાંડના કણને પકડીને શોધી કાઢે છે, તે જ પ્રમાણે જ્ઞાનીઓની વિવેકયુક્ત સૂક્ષ્મ દ્રષ્ટિ અસત સંસારમાં વ્યાપ્ત સત તત્વને પકડી લે છે. અહીં કહેવાનું એ જ છે કે બ્રાહ્મણ હોય કે ચાંડાળ, ગાય હોય કે કૂતરું, હાથી હોય કે કીડી, વિષમમાં વિષમ પ્રાણીઓમાં પણ તેમની દ્રષ્ટિ હંમેશા સમાન જ રહે છે. વ્યવહારમાં વિષમતા થતી હોવા છતાં તેમની દ્રષ્ટિ ક્યારેય વિષમ થતી નથી. હવે ભગવાન આ શ્લોકમાં ગયા શ્લોકનો વર્ણિત સમતાનો વિશેષ મહિમા કહે છે. તો ચાલો આજનો શ્લોક આપણે જોઈ લઈએ. શ્લોક ક્રમાંક ઓગણીસ. ઇહૈવ તૈર્જિતઃ સર્ગો યેષાં સામ્યે સ્થિतं મનઃ નિર્દોષં હિ સમં બ્રહ્મ તસ્માદ્ બ્રહ્મણિ તે સ્થિતાઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈ લઈએ તો યેષામ એટલે જેમનું, મનઃ એટલે અંતઃકરણ, સામ્યે સમભાવમાં, સ્થિતમ એટલે કે સ્થિત છે, તૈર એટલે કે તેમણે, ઇહ એટલે આ જીવંત અવસ્થામાં, એવ એટલે જ, સર્ગઃ એટલે સકળ સંસારને, જીતઃ એટલે જીતી લીધો છે, બ્રહ્મ એટલે બ્રહ્મ, નિર્દોષમ એટલે નિર્દોષ, તસ્માત એટલે માટે, બ્રહ્મણી એટલે બ્રહ્મમાં જ, સ્થિતાઃ સ્થિત છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, જેમનું મન સમત્વને વિશે સ્થિર થયું છે તેમણે આ દેહે જ સંસારને જીત્યો છે. બ્રહ્મ નિષ્કલંક અને સમ છે, તેથી તેઓ બ્રહ્મ વિશે સ્થિર છે. પરમાત્મ તત્વનો અનુભવ થતાં જ્યારે મન બુદ્ધિમાં રાગ, દ્વેષ, કામના, વિષમતા વગેરેનો સર્વથા અભાવ થઈ જાય છે ત્યારે મન બુદ્ધિમાં આપમેળે સ્વાભાવિક ક્ષમતા આવી જાય છે, લાવવી પડતી નથી.
બહારથી જોતાં મહાપુરુષ અને સાધારણ પુરુષમાં ખાવું પીવું, ચાલવું ફરવું અને વ્યવહાર વગેરે એક જેવો જ દેખાય છે, પરંતુ મહાપુરુષોના અંતઃકરણમાં નિરંતર સમતા, નિર્દોષતા, શાંતિ વગેરે રહે છે અને સાધારણ પુરુષોના અંતઃકરણમાં વિષમતા, દોષ, અશાંતિ વગેરે રહે છે. જેમના મન બુદ્ધિ ઉપર માન અપમાન, નિંદા સ્તુતિ, સુખ દુઃખ વગેરેની કોઈ અસર નથી પડતી તથા જેમના મન બુદ્ધિ રાગ દ્વેષ, હર્ષ શોક વગેરે વિકારોથી સર્વથા રહિત છે તેમની સ્વરૂપમાં સ્વાભાવિક સ્થિતિ અવશ્ય થાય છે, કારણ કે સ્વરૂપમાં સ્વાભાવિક સ્થિતિ વિના મન બુદ્ધિમાં અટલ અને એકરસ સમતાનું રહેવું સંભવિત જ નથી. અંતઃકરણમાં સમતા આવતા જ મહાપુરુષોની ઓળખાણ થાય છે કે તેઓ પરમાત્મ તત્વમાં એટલે કે સમતામાં સ્થિત છે. આ જ સમતાને ગીતાએ યોગ કહ્યો છે, સમત્વમ યોગ ઉચ્યતે. અને તેની પ્રાપ્તિને જ ગીતા મનુષ્ય જન્મની પૂર્ણતા માને છે. જેવી રીતે જ્યાં ધુમાડો છે ત્યાં અગ્નિ અવશ્ય છે, કેમ કે અગ્નિ વગર તો ધુમાડો સંભવિત જ નથી. એવી જ રીતે જેમના અંતઃકરણમાં સમતા છે તેઓ અવશ્ય જ પરમાત્મ તત્વમાં સ્થિત છે, કેમ કે પરમાત્મ તત્વમાં સ્થિત થયા વિના પૂર્ણ સમતા આવવી સંભવ જ નથી. પહેલાં જેટલા સનકાદિ આદિ મહાત્માઓ થઈ ગયા તેમને જે તત્વ પ્રાપ્ત થયું તે જ તત્વ આજે પણ પ્રાપ્ત થાય છે. પૂર્વે થઈ ગયેલા ઋષિમુનિઓ એમના વ્યવહારમાં સ્થિરતા હતી. બુદ્ધિની સ્થિરતા નિરંતર રહે છે. કલ્યાણ મનની સ્થિરતાથી થતું નથી, બુદ્ધિની સ્થિરતાથી થાય છે. મનની સ્થિરતાથી સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. તેથી મનની સ્થિરતા બહુ ઊંચી નથી જેટલી બુદ્ધિની છે. ભગવાને પણ બીજા અધ્યાયમાં સ્થિતપ્રજ્ઞ થવાનો મહિમા કહ્યો છે. આગળના શ્લોકમાં પણ ભગવાન કહેશે કે સ્થિર બુદ્ધિર સંમૂઢો બ્રહ્મવિદ બ્રહ્મણિ સ્થિતઃ. સાધક ભૂલથી પણ પોતાને તત્વજ્ઞ ન માની લે, તેથી તેની ઓળખ આપવામાં આવી છે કે જો બુદ્ધિમાં સમતા આવી નથી તો સમજી લેવું જોઈએ કે હજુ તત્વજ્ઞાન સાધ્યું નથી, આ ખાલી વહેમ છે. બુદ્ધિની સમતાનું સ્વરૂપ છે રાગ, દ્વેષ, હર્ષ, શોક વગેરે ન થવા. તત્વ પ્રાપ્તિ થવાથી બુદ્ધિમાં નિરંતર સમતા રહે છે.